કડી તંબુડીવાસ અને ચબુતરા ચોક વિસ્તારમાં બે અલગ અલગ ઝઘડાના કેસમાં છરી અને તલવારથી હુમલો કરનારને પોલીસે ઝડપી રિકન્સ્ટ્રક્શન કર્યું. ગઈ તારીખ 10 ઓગસ્ટના રોજ કડી શહેરના તંબુડીવાસમાં અપશબ્દો બોલવાની બાબતે જહીર અબ્બાસ ઉપર આરોપી જબ્બાર કલાલે તલવાર વડે હુમલો કર્યો હતો, જેમાં જહીર અબ્બાસને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ગઈકાલે તારીખ 29 ઓગસ્ટે કડીના ચબુતરા ચોક વિસ્તારમાં મહેબૂબભાઈ મંસૂરીની બિરયાનીની લારી પર જબ્બાર કલાલ અને અમિતાભ રાજપૂત બિરયાની ખાવા આવ્યા હતા. બિરયાનીના પૈસા માંગતા બંને આરોપી ઉશ્કેરાઈ જઈ રહ્યો અને મહેબૂબભાઈના દીકરા પર છરી વડે હુમલો કર્યો હતો. મહેબૂબભાઈને પણ ઈજા પહોંચી હતી. બંને બનાવના આરોપી જબ્બાર કલાલને કડી પોલીસે ઝડપી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. રાજુ ઠાકુર, કડી.